તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ જમીને બહાર ઓટો મારવા
જય માતાજી.
જય માતાજી.
અને અત્યારે તો બધા હેડી રહ્યા છીએ અમે. આ જીગો કે ઓબળો,
તો અમે જઈએ, ટૂંક જ સમયમાં જવાના જ છીએ પાટણ એસબી હિન્દુસ્તાનની મુલાકાત લેવા. તો અમે ત્યાં જઈને બ્લોગ બનાવીએ કે ના બનાવીએ તે જણાવજો કોમેન્ટ.
આ બધું કોમેન્ટમાં તમે જણાવજો. અને જો સબસ્ક્રાઈબર અમારા વન કે થઈ ગયા તો ધોતિયાવાળો વિડીયો બનાવવાનો ચાલુ કરશું અમે ટૂંક સમયમાં. પેલું તમારે કોઈ બોલવાનું
અને લોંગ વિડીયો પણ બનાવવાના ચાલુ કરી દઈશું.
ચેલેન્જવાળા પણ વિડીયો બનાવશું.
હમ
હાલ તો અમે ત્રણ જણા છીએ, બીજા પછી ફોલોવર થશે તો આવી જશે માણસો, એ પણ અમારા કાકા બાપાના ભાઈઓ આવશે. જય માતાજી.
જય માતાજી.
તો તમે ફોલો કરજો, લાઈક પણ કરજો અને કોમેન્ટ પણ કરજો. જય માતાજી.
અને હા, સબસ્ક્રાઈબ પર કરજો.
વિડીયો સમાપ્ત કરીએ.